પાલીતાણા તાલુકાના લાખાવડ ગામે આવેલા હજરત લીલાપીર દાદાનો ઉર્સ શરીફ ઉજવાયો. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા તાલુકાના લાખાવડ ગામે આવેલ હજરત રોશન જમીર લીલાપીર દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પીરે તરીકત સજ્જાદ બાપુ પીરજાદા, પાલીતાણાના પૂર્વ નગરપતિ હાજીયાત ખાન બલોચ, દરગાહ શરીફના ખાદિમ ગુલામ મુસ્તક મહેતર મુસ્તક બાપુ, પૂર્વ નગર સેવક કાળુભાઈ બેલીમ, હાફિઝ નાસિર અશરીફ સાહેબ સહિતના હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા અને ભાઈચારાનો દર્શન થયા હતા.
पैगंबर है हमारा, जिसने झिड़क के कौन चमने वफा को हरा।
પાલીતાણાના એક મહાન બુઝુર્ગ હઝરત લીલા પીર જેમનું નામ છે, કોમી એકતાના પ્રતીક છે. આ એક એવી દરગાહ છે કે જ્યાં હિન્દુ, મુસ્લિમ બધી જ કોમના લોકો આવે છે, મન્નતો મુરાદો માગી અને અહીંયાથી પોતા
જિલ્લાના પાલીતાણા તાલુકાના લાખાવાડ ગામમાં આવેલા હજરત રોશન જમીન લીલાશાહ પીર દાદાનો બે દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર મિલાદ શરીફ, ચિત્ર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆ અને સંદલ શરીફ તેમજ ન્યાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં.